ધાનેરા તાલુકાના ધાખા ગામમાં વીજ વિભાગની ઘોર બેદરકારીના કારણે એક પશુપાલક મહિલાનું કરૂણ મોત થયું હોવાનો ગંભીર આક્ષેપ પરિવારજનો કરી રહ્યા છે. ગત ચોથી ઓક્ટોબરના રોજ સાંજે પિસ્તાલીસ વર્ષીય કનકાબેન ચૌધરી તેમના તબેલામાં વીજ કરંટ લાગતા મૃત્યુ પામ્યા હતા. પરિવારજનોના જણાવ્યા અનુસાર તબેલા નજીક પસાર થતા વીજ વાયરો એકબીજા સાથે ઘર્ષણ થવાના કારણે વીજ કરંટ પસર્યો હતો, જેને લીધે આ દુર્ઘટના સર્જાઈ છે. મૃતકના પતિ બાબુભાઈ ચૌધરીનો આક્ષેપ છે કે તેઓએ વારંવાર વીજ વિભાગને આ જોખમી વીજ વાયર દૂર કરવા માટે રજૂઆત કરી હતી, તેમ છતાં વિભાગે કોઈ જ પગલાં લીધા ન હતા.
એવું હતું કે સાડા પાંચે મેં ઢોર દોવા મશીન ચાલુ કર્યું. એક ગાય દોઈ અને પછી મારા ફાધર નોંધણો લેવા ગયા એટલે એમને પેલી શોટ આવે, એમને મેં છોડાય એટલે સીધી મને શોટ આવી અને મને છોટ આવી એટલે કીર્તિ મારા ઘેરથી આવ્યા, એમને શોટ આવી. અને આ હોય એક લાઈન હેડે ઉપર મોટી ને એક નાની નીચે, એ વારંવાર જનાવર બેસવાથી ભેગી થાય અને ભડાકા કરે, એને લીધે તબેલામાં પંખા શોર્ટેજ થાય અને આખા તબેલામાં પાવર આવે.
અચ્છા, એને લઈને કોઈ રજૂઆત કરી હેલ્પરને પહેલાં ક્યારે?
આ રજૂઆત હેલ્પરને બે ત્રણ વાર કરી. એકવાર સાહેબ આવ્યા ત્યારે રજૂઆત કરી હતી કે સાહેબ, આ થોભલો ખસેડી નાખો, આ કોક દાડો અમને નુકસાન કરશે.
હમ હમ.
ઘટના સમયે કનકાબેન તેમના પતિ અને સસરા સાથે તબેલામાં પશુઓને ચારો નાખવા સહિતનું કામ કરી રહ્યા હતા. એ જ સમયે એક લોખંડની તારને અડી જતા તેમના સસરાને કરંટ લાગ્યો હતો. તેમને બચાવવા જતા પુત્ર બાબુભાઈએ પણ કરંટનો ઝાટકો લાગતા તેઓ જમીન ઉપર પટકાયા હતા. જોકે કનકાબેનને વીજ કરંટ શરીરમાં સંપૂર્ણ પ્રસરી જતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ધાખા ગામમાં બનેલા બનાવને લઈને પરિવારના સભ્યોએ પોલીસ મથકથી લઈને વીજ વિભાગની કચેરી સુધી જાણ કરી છે. વીજ વિભાગના અધિકારીઓએ આજે ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી અને તપાસ શરૂ કરી છે. ગ્રામીણ વિસ્તારોમાં સમયસર વીજ વાયરોનું સમારકામ ન થવાના કારણે આવા બનાવો બનતા આવ્યા છે, જે નિર્દોષ લોકોનો ભોગ લે છે.
કે અહીંયા આગળ અમારા ભાઈના તબેલે એલટી લાઈન હે ને, એ હેવી લાઈને એના સિંગલ ફેસ ઉપર હેડે હે હેવી લાઈન, અને એ લાઈન પક્ષી બેસવાથી ભેગી થઈ ગઈ અને આ તબેલાના કોમ કરતા હતા તો બંને વચ્ચે ગાળો ખાલી બે કે ત્રણ ઇંચનો છે અને એ ભેગી થઈ જવાથી મોટર પણ બળી ગઈ, પંખા પણ બળી ગયા અને આખા તબેલામાં શોર્ટ સર્કિટ થઈ ગયું. એના હિસાબે ત્રણ માણસો ઈજાગ્રસ્ત થઈ ગયા, એક માણસ તો મરી ગયું અને બે જણ ઈજાગ્રસ્ત થઈ. આ વિદ્યુત બોર્ડની બેદરકારીથી થયું હોય. ત્રણ ત્રણ વખત અરજી આપવા છતાં અમને ઓસી પણ નથી આપતા. અમે ઓસી માગીએ તો અમે સાહેબોની સામે બોલી શકતા નથી, તમારે ઓસી શું કરવું છે, અમે બેઠા છીએ ને એમ કરી અને ભોળા ભોળા ખેડૂતો નીકળી જાય સાહેબ સાહેબ કરીને, એટલે અમને કોઈ ઓસીનો પણ જવાબ મળતો નથી. આ શોર્ટ વિદ્યુત બોર્ડની ભૂલના હિસાબે જ આ થયું હોય એવું મારું માનવું છે.
આ લાઇટનો પ્રશ્ન બન્યો એમાં અમે ત્યાં જઈને જોયું તો એમાં કેવું હોય કે ઇલેવન લાઇન ઉપર હેડે હેવી અને એલટી લાઇન નથી હેડે, એના આગળ બે ઓગળની જગ્યા થાય, એના કારણે પક્ષી બે એટલે બોડી શોર્ટ થાય.
ઇલેવન હે વો એલટી લાઇનને અડવાના કારણે પંખા અને મોટરને બધી બોડી શોર્ટ થઈ જાય. એના કારણે આખા તબેલામાં પાવર આવ્યો અને પાવર આવવાથી મારા મોમો પહેલાં હાથ અડ્યો એટલે એમને કરંટ આવ્યો અને પછી અમારા ભાઈ હતા વો મારા મોમાને છોડાવવા ગયા એટલે કરંટ આવ્યો. પછી એમને ઘરથી આવ્યા એટલે એ તો એક્સપાયર થઈ ગયા. અને આ જીબીના કારણે પ્રોબ્લેમ બન્યો હોય અને કોઈ અનારી બેદરકારીના કારણે અરજી પણ ત્રણ વખત આલી પણ કોઈ જવાબ આવ્યો નથી.
શું માગણી આપણી?
અમારી માગણી એમ હે કે આ જીબીની બેદરકારીના કારણે આ પ્રોબ્લેમ કાઢે વત્તા અમે બે કરોડ આલે તો અમારો માણસ થોડું જ પાછું આપે. હા, એનો અમારે જવાબ જોઈએ.
ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં મોટી સંખ્યામાં મહિલાઓ પશુપાલન સાથે સંકળાયેલી છે, ત્યારે આ મામલે વીજ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોગ્ય ન્યાય આપવામાં આવે અને વીજ વિભાગ તેની કામગીરી પર પૂરતું ધ્યાન આપે તે અનિવાર્ય છે.